મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ mahindra yuvo ટ્રેકટર વેચવાનું છે. ટોટલ જવાબદારી સાથે વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી માહિતી મળી જશે. તમારે વીડિયો પૂરો જોવાનો છે. જો વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વીડિયો દરરોજ જોવા હોય YouTube channel subscribe કરો, Facebook page follow કરવાનું ભૂલતા નહીં. mahindra yuvo ટ્રેકટર છે, જોઈ શકો છો તમે વિડીયોની અંદર mahindra yuvo tech plus 405 DI. મોડલની વાત કરું, 2024ના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, શોરૂમ કન્ડિશનમાં સાવ ઓછું ચલાવેલું, રાજુભાઈનું ઘર ઘરાવ આખું ઓરિજિનલ ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરની અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. આખું પેટી પેક ઓરિજિનલ ટ્રેક્ટર ખેતી કામમાં ઉપયોગમાં લીધેલું ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં જોઈ શકો છો વિડીયોની અંદર ટ્રેક્ટર, સીટ છત્રી સારા. ટાયરની વાત કરું તો ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં, આખા ટાયર જોવા મળશે કંપનીના. આખું ઓરિજિનલ ટ્રેક્ટર છે. પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે ટ્રેક્ટરનું. રાજુભાઈને ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. હવે કિંમતની વાત કરું તો ટ્રેક્ટરના 10 હપ્તા ભરવાના છે, જેમાં એક હપ્તો ચડી ગયો છે અને 2 લાખ કિંમત રાખવામાં આવી છે. રાજુભાઈને તમે વધારે માહિતી માટે કોન્ટેક કરી અને માહિતી મેળવી શકો છો. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો મૂલી અને દોલિયા ગામે આ ટ્રેક્ટર જોવા મળશે. 2 હપ્તા ભરેલા છે 10માંથી અને એક હપ્તો ચડી ગયેલો છે. હવે ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા વીડિયો ઉપર નંબર મળશે. રાજુભાઈ નામ 9276 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.